આ મારું પાંચસો પાટણ, હા.
એ મરી ગયેલી ડોશીઓ તેરવા કાચો ખેડો. એ હેડો હેડો, મરી ગયેલી ડોશીઓ કાચકમાં તેરવા હેડો. એ ગોઈજી, તમાર ડોશી તેરવા હેડો. અલ્યા હું કરો છો લે? હે
લે બા ભરતજી, તમે આવી ગયા?
અલ્યા અમે આવી ગયા પણ તમે તૈયાર નહીં હજુ ડોશી તેરવા જવાનું નહીં. હે
આ હું તૈયાર થતો તો હવે તૈયાર થઈ રહ્યો હું.
ના તેરવી તો પાટીએ બેહાર દ્યો કોક ભૂવો લાઈન
ના ના, પાટી નહીં બેહાડવાની.
તેરવી દેવી હે.
ઓહો, તેરું દઈને કોઈ કોમ સારું કર્યું નહીં, હું બેહાડી શું કરું કો?
હવે ડોશીઓ તો હું કામ કરતી હોય ભલા માણસ, ઘરનું કામ કરતા જોર આવતી હોય ને હું બીજું કામ કરે હે.
એટલે એને તીવરી જ દેવાની હે. અને તો જે બધા કોઈ આવ્યું નહીં, તમે એકલા જ આયા?
એટલે ભાઈ હું તો ગાડી લઈને આવ્યો ભરતજી બે જણા.
હાર તો ઘડિયાળ બે બધા આવતા છે, પછી જઈએ આપણે. હો,
એટલે કેવડાયું નહીં હું.
મેં કીધું ને સવારે દૂધ ભરાવા છે ને ડેરીએ, તમે બધાને કહેતો કહેતો આવ્યો, તમે સવારે વહેલા આવી જજો આપણા ઘેર.
હા એટલે પણ હવે કેટલી વાત.
એટલે બહુ વાર નહીં થાય, થોડી જ વાર થાય, તમે બેહો તો ખરા.
એટલે ગોવિંદજી, આવું ના કરાય.
હમ એટલે
સો વાગ્યાના ફોન કરો તમે કે ગાડી લઈને આવી જાઓ આવી જાઓ, હોય તો કોઈ આવ્યું નહીં.
હા
આ મેં તમને વહેલા જ ચમ બોલાવે ખબર હે? તમે પછી ખરા ટાઈમે અગિયાર વાગે બાર વાગે આવો એટલે મેં તમને ફોન કરી વહેલા જ બોલાવી દીધા. ભરતજી, તમે વહેલા આવતા રહેજો બાર બે જણા.
આવું ના હોય.
એટલે અમે તો વહેલા આયા પણ બીજા તો આ બાજુ કે હંગત આપવા માટે.
હા,
અમુક ટાઈમે તમારા ઠકણા નહીં હોત, જે બાર ગામ આપણે જવાનું હોય ને તો તમે અગિયાર વાગે બાર વાગે એકણ પોકો, એવડી મહેમાન ગતિ કહેવાતી છે આપણે. એટલે અમુક આ વહેલા બોલાવી દો.
એટલે આ ઠેકાણા તો તમારે નહીં ઓય કુટીઓ તમારો ભાઈ આવ્યો છે ઓય કે હે.
પણ એ બધા હવે આવતા હશે, નાતા ધોતા હશે બાપડા.
લો ખટકો રાખો હડો.
એક કામ કરજો, જઈને ના તો બોલાઈ લાવો યાર.
બોલાવા જવું પડશે.
ઓ બોલાઈ લાવજો, મોડું થાય છે એક તો.
લો તમે માટલી પકડો, હું બોલાવીને આવું.
એ કોણ પકડાય?
તમે
એ ના ભાઈ ના, હું હું લેવા પકડું લે ડોશી તમારી હે યાર.
પણ હું હંગાત ચો લઈને જવું, કઈ ફૂટી જાય લોસા પડી.
ના ભાઈ ના, હું પકડું કોક લોસો પડી જાય તો હે.
કશું કોઈ લોસો ના પકડો.
એટલે એ પછી હું ધૂણતો થઈ જવાની ડોશી.
એ નહીં, આ માટલી વાહમાં લઈને જો ફરશી પકડો.
એટલે તમે પકડો તા
પણ આમાં ડોશી નહીં, ડોશીની રાખ છે અંદર.
તો ઘરમાં મેલો કા
ના ના, ઘરમાં ના મિલે,
હલવાઓ તમે તો યાર હંગાથી લઈ જવા ને હલવાવાના.
કશું કોઈ નહીં થાય. બસ કઈ મુઠ્ઠી ખોલતા નહીં, મહેરબાની કરી કરી લોસા વાજી જાય.
એ તો તો પકડવું જ નહીં ભાઈ.
ખાલી મુઠ્ઠીમાં દાબીને પકડી રાખો.
ના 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 ના,
એટલે પકડો ભલા મોણા પકડો, બોલાવીને તરત પાછો આવું. શું કીધું?
ખરેખર આઈને પછતાણું.
કોઈ ના મિલતા
હા હા ઓમ પકડી રાખું.
એ આમ બોલાવીને આવું.
નહોતું કર્યું, આ માટલી પકડાઈને જતા રહ્યા.
તો બહાર જવાનું ને એટલે ઘેરથી પહેલો નાસ્તો કરી લેવો, ન ખાવાનું સેટિંગ થાય ના થાય હું નક્કી ખોટા ભૂસા મરી જઈએ. ના કદી ઘેરથી ગાધેલું હોય તો વાંધો ના આવે.
એ કડવાજી,
આવો આવો ગુંજી,
લાડો કવિ કેટલી વાર?
આ નાસ્તો કરી દઉં એટલી વાર.
એટલે એ તમને ભલા મોડા શરમ આવે કે નહીં આવતી? નાસ્તો કરાતો છે કે સવારે વહેલા?
ઓ નાસ્તો કરવાનું હની શરમ ભલા મોણા, મારા પૈસા લાવીને નાસ્તો કરું છે, ચોરીને નાસ્તો કરું, મને શરમ આવી જુઓ.
પણ મારા ડોશીને ફૂલ તેવરા જઈએ એકણ હું તમને ચવાણું ને લાડવા ખવડાવલો હેડો.
ઓ એ ચવાણું લાડવા તમે ખવડાવો તાન ખવડાવો ભલા મોણા, બાર એક વાગી રહ્યા એટલી ઘણા અમારે ભૂસ્યું રહેવાનું, એટલા નાસ્તો કરું. મારી વાત સાંભળો, તમે પકતા છો, હું આ નાસ્તો કરીને આવું.
એ પણ પેલા આઈ જાય બા ને ભરત ભાઈ ગાડી લઈને ઉભા આપણા ઘર આગળ.
આઈ જાય.
ઉવાલો હેડજો, તમે આવજો.
મારી વાત સાંભળો, મારે વાર નહીં થાય, તમે પોકો, હું આ તરત નાસ્તો પટાઈને આવું. ચેડે ચેડે જો.
કોઈ નાસ્તો કોઈ કરવો નહીં, કોઈ લાડવાનું ચવાણું હેડશે નહીં, પડી રહે.
અલે એ તો મોડું થાય એટલી વાર મને ફેર ભૂખ લાગી જાય. તમારે નાસ્તો કરવા એટલે વેફર ખો.
ના ના, મારા નાસ્તો કરવો નહીં, મારા હું મારા ડોશીને ફૂલ તેવરી અને પછી શાંતિ નાસ્તો કરે, હાલ નહીં કરું.
હું હા તો તમે પોકો, હું આવું છું. હારો
જલ્દી આવજો કીધું, બહુ મોડું ના કરતા.
એ હારું, પૂછ્યા પેટ મારું મગજ કામ કરતું નહીં, એટલા નાસ્તો કરું હવારમાં.
પણ હું નહીં ખવડાવતો કહો તમે.
તમે જ બાર એક વાગે ખવડાવજો યાર.
પણ ખવડાવો તો શું, તમે ભૂસા નહીં રાખો, ચિંતા ના કરો, ભૂસા ઘેર નહીં લાવો ભાઈ.
એ હારું જો હો,
હા જલ્દી આવો કીધું, મોડું ના કરતા.
એ હારું નહીં કરું મોડું. એ કઈ હું તમને નહીં ખવડાવતો. એટલે અત્યારે કાચકમાં કેટલી ભીડ હોય, શાણ ખાઈએ અને પાછું બધા વચ્ચે કે કે કરીએ ખાવાનું તોય સારું ના લાગે. એના કરતી ઘેરથી ખાઈને જ જવું સારું.
ખરેખર મને માતાના આ ગોલાને મારે શું કરવાનું? ડોશી ઇનિશન મારા ઓછા રાખ મને પકડાઈ છે. પેલા ચેક કરવા દેજે, હું ભર્યું મોય. હા હા હા, ચેક કરું ભાઈ.
એ બા, શું કરો હો? કોઈ ચેક કરવું નહીં. મેલો ને પેલો ના પાડીને જાય ગોવિંદ કે મુઠ્ઠીયું ના ખોલતા. મેલ દે.
હમ કેમ હું થા નહોતું થા
આ તો કહેવાય નહીં, નહોતું થાય, ખુલી જાય તો મેલજો.
તો તો મિલ જાજે. નહોતું નહીં કરવું, આપણે કાચોક જવાનું છે. કાચોક
હા તો મેલો.
ખરેખર. પણ આ ગોલો કેટલા રહ્યો તાણે પછી આપણે વેલા બોલાયા.
હા, એના ઠકાણા જ નહીં.
લે કંજાય,
શું કરવા? હે બાબુ ટોપી,
હવે ભાઈ અમે તો તૈયાર થઈને આવી જાય. કેટલી વાર છે હેડો જવાની નહીં.
એટલે આ તમે તૈયાર થઈને આયા, અમે તૈયાર થઈને આયા, પણ ઘર ધણી તો આબા જાવ.
જો ગરદણી દેખાતો નહીં. એટલે ગુંજી, એ ગુંજી,
બાબુ બૂમો પાડી પાડી મરી ગઈએ, પણ ગોલો ઘરમાં નહીં નીકળે.
કેમ?
એ તો ગમો જો બોલાવે બધાને.
બોલાવા ગયા ઈયન ભાઈને
એટલે ગામમાં બોલાવજો. આટલી ખરા શું કરતા હતા ભલા મોણા તાણી રહ્યા?
અલ્યા અમન કે વહેલા આવી જજો સો વાગે, બરોબર?
હા,
અને એ જ મારા ઓળશો હોય કન તૈયાર થયો નતો અને ગોમ વાળા કોઈ આયા નતા, શું કરવાનું?
એ મૂડી ખોયો વહેલા તને તૈયાર બધે ના કરે.
તાણા પછી કંટાળ્યા.
અમને આ એક કલાક થયો.
તે પકડજો,
હું લાયા ભલા મોણા?
પકડો જ ખરી પછી કહું.
પેલા કો તો ખરા હું લાયા.
એટલે આ પકડો તો ખરા.
ના ભાઈ, એમની હોપેતરું હું હાથમાં ના ચાલુ, કો તો ચાલુ.
આ આ ગોલાન ડોશીની રાખ છે.
એવું એમ?
ઓહો, મારા વર્ષો મને પકડાઈને આવી ગયો.
એટલા હું ભલા મોણા મને હલવાવો, હું તમે વાત કરો?
કોઈ મું હલવાણો એ દેખાતું નહીં. હે
હા હા, તે પકડી રાખો, બરાબર છે, તમે તારે પકડી રાખો.
હવે આયરો ચાણા આવશે. અલે હેટકા હેડ, કાચક જવાનું મોડું થાય છે. આ તારી ડોશી તરી જાય ને પછી ચકડોળ બગડોળ નું વિચારવું પડશે.
એમાં ને એમાં જ ભલા મોણા અમે તો ખેતરમાં ગયા નહીં, કઈ ના આવીને કહી ગયા હતા કે તૈયાર થઈને આવજો, તૈયાર થઈને આવજો. તૈયાર થઈને આ તો હજુ સુધી કશું રડાગતિ નહીં હોય તો.
હવે એ બધા ભૂલ ગોલાની છે, અમારી ભૂલ થોડી છે. હે અમે તો આવી ગયા કઈ નાય.
હા, એટલે હું તમને સંભળાવ તો ગોવિંદજીને સંભળાવું ભલા મોણા.
તાણે એ આવે એટલે ક્યાં ગયો ભલામણ? હું હું કોકના કોણ બાળો છો? હે આ બોતાવે ને કંતે તારો ઘેર.
વાર જોઈએ ભાઈ, જોઈએ તો.
લે લાલભા, એ લાલભા, વાળા ભાઈ કેટલી વાર?
એક કામ કરો, તમે જી આવો.
ચમ અમે જી આવે તમારે નહીં આપવાનું?
ના, મારે નહીં આપવું. હેડતા પછી કો એટલે કોણ આવે?
ચમ ભલા મોડા હું ડેરી દૂધ ભરાઈ ના આવ્યો તાર હું તમને કહેવા નતો આવ્યો, તૈયાર થઈને આપણા ઘેર આવો.
એ તો ડેરી દૂધ ભરીને નીકળેલા એટલે કહેતા ગયા. બાકી આવી રીતના જવું હોય ને તો હોજે કેવરાવું પડે.
પણ એવું હાટું ના આવ્યો, પણ મેં કીધું તો ખરા ને તમને, તમને તાળા ખરા, હું કહેવા ના આવ્યો, બોલો હેડો લેવા આવ્યો ને કહેવા ના આવ્યો.
તો અમે વધના હાથે હેડતા પછી હેડો ને તમે બોલાવો ને અમે આવતા રહીએ.
ચમ તમારે નહીં આપું?
ના રે, તમે તાર જી આવો જો.
કશું વાંધો નહીં, પછી તમારો વારો આવશે. જે દાડો તમારી ડોશી મરશે ને એ દાડો મેં ફૂલ દેવા તમારા અંગત નહીં આવું, મેં ના પાડે. તમે મારી ડોશી વખત નતા આયા તો તમારી ડોશી વખત હું કરવા આવું?
એ ગોવિંદભાઈ, મોઢું સંભાળીને વાત કરો હો. ડોશી મારી જીવતી હે યાર.
તમે મારી ડોશી મરી લો હેડો ફૂલ દેવાનો મારા અંગત કાપ્યો.
એ તમારી ડોશી મરી ગઈ, તમે તાર જી આવો જો હેડો.
ચમ તમારે નહીં જ આપું ને?
ના રે ભાઈ, અમાર તો ચોય નહીં આબુ. હેડતા પછી કોઈ એટલે કોણ આવે?
અલ્યા તારી આ મારો ઓળછો મારો ભાઈ ના પાડે. હા, મારા હવે કડવાજી જોડે જવું પડશે ને કડવાજીને કહેવું પડશે કે મારો ભાઈ રીસે પડ્યો હો, લા મને કડવાજી જોડે જવા દે.
ફટાફટ ટાઈમે પહોંચવા દે ને, હમણાં ગોવિંદજી રાળ કરશે.
એ કડવાજી હેડો ખેડો ભલામણ શું કરો તમે યાર?
એ ગોવિંદજી, ભલા મોણા કીધું જ ખરા આવું છું. તમે એવું જગ મોડે હો, વિશ્વા નહીં મારા ઘરની હળીઓ ઘાટ ઘાટ કરો, ઈકર જ આવતો તો.
કડવાજી હું હળિયો ના કર, પણ પેલો ભોભરાઈ જેવો મારો છે કડવો સડાઈને બેઠો, મને ના પાડે કે તમારા ડોશીના ફૂલ તમે એકલા તેરો આવો, હું તો નહીં આવતો.
ખરેખર આ કૈડાને શું કરવાનું? લગન પ્રસંગ હોય, કોઈ હારો પ્રસંગ હોય તો એ મૈડાવાનું રિહાવાનું મિલતો જ નહીં. ના હોય તો એ ગયડાને પડતો મેલો, અમે એરો કોઈ કોમનો નહીં, આપણે આપણે જઈ આવીએ, બીજું શું?
એ કડવાજી, તમે ભલામણ રોંગ નંબર ચો લગાવો? હું એ ઘેડાની વાત નહીં કરતો. એ ઘેડો તો બાપડો ઘેર આવીને બેઠો. હું મારા હું મારા ભાઈની વાત કરું, પેલા મોટલાની, લાલાની.
તો પછી ઓહો, તમારા મોટા ભાઈ રિહાણા હી?
ઓવા લાલભાઈ રીસે પડીને બેઠા, મારે શું કરવાનું કેજો, ના પાડી. પણ ઈવાને ગમે ત્યારે આવો અવસર આવીને પડ્યો છે ને, એ દાડા મુએ નહીં આવું, મુએ છૂટી પડે. તમે તમારા ડોશી ફૂલ તેવર આવું, નહીં આવું.
અલે એ તમારા મોટા ભાઈ ભલા મોણા મોટા એટલા ખોટા છે. અલે આવા પ્રસંગમાં કોઈ રિહાતું હશે? તમે એવું કીધું તું?
હું દૂધ ભરાવજો ને ડેરીએ, તાર મેં કઈ ગયો તો નહીં ધોઈને તૈયાર થઈને આપણા ઘેર આવો, તો હજુ આ તૈયાર નહીં થાય, મારે શું કરવાનું કહેજો હવે.
હા. અલ્યા એ મોટા પણ લગી રે ખબર પડે, આવા પ્રસંગમાં કીધું જ પછી આબુ પડે. અને એક સમય ગધણીએ ના કીધું હોય ને તો એ ભલા મોણા આબુ પડે. આ તો પુણ્યનું કામ કહેવાય યાર, ઓમાં કહેવાનું હાટું ના રાખવાનું હોય. આ તો ભલા મોણા વ્યવહારમાં જે આવતું હોય એ કરવું પડે.
પછી ઈવન ડોશી મરી જાય તો મુએ નહીં આવું, મુએ રીસે પડે, બધું પાણી લેવાય નહીં આવું, લાકડી નહીં આવું, ચોખ્ખી વાત છે.
અલ્યા એ ભલા મોણા કોઈની ડોશી મારવી નહીં. આવું ને આવું કરશો ને તો ભલા મોણા તમારા ડોશીના આત્માને શાંતિ નહીં મળે. આપણા હરખથી ફૂલ તેરવા નહીં તો ફેરવાનો એનો લમડો ના રે તમાર બાજુ, સમજ્યા ભલા મોણા? તમે આવી રીતે જીવ દુભાવશો ને તો એની કદી એ જાહ નહીં તમારા ઘેરથી.
તો પછી એને લઈ લો હેડો, ફૂલ તેવારા મારા અંગા હેડ ગયો.
એટલે હેડો તો હું સમજાવું, હેડો તમે હેડો,
હાલ હેડો,
લા કંટાળ, એ કંટાળ,
ઓલ્યા
લા ભલા મોડા, હું તો ઉભો રહીને કંટાળે, મારે તો પગ દુખવાય, હજુ ગોવિંદજી આયા નહીં.
હા તે હું શું કરું યાર?
હું તો પછી ઘેર જાઉં ભલા મોડા, મારે તો કોમ છે.
એટલે એમ થોડું ઘેર જવાનું હોય હે, કેવડાયું નહીં લે હે.
એટલે કેવરાય પણ ઈવન આબુ ના પડે, હટ લઈને આવતા નહીં ભાઈ. ભલા મોડા, મારે તો પગ દિશા ઉભા રહીને હોય.
એટલે ઓય કંટાળો મને આવે છે, પણ હવે એને આવી તાણ જઈએ કે એની ડોશીનું આપણે જ રહેવાની લે હે.
ગોવિંદજી આવે તો મારી વાત સાંભળો કે જો બાબુલાલ તો આયા હતા તો ઘેર નાહી ગયા.
હા એ બાબુ આવું ના ચાલે, રહેવું પડે. પણ તારી ડોશી મરી જા ને એ દા કોઈ નહીં આવે તારા બા.
એટલે કોઈ ના આવે તો કઈ નહીં, હું તો એકલો જઈને તીરી ભાઈ.
એને એકલો જઈને બાળી આયા એમ કે છે લે હે.
એ તો બધા ગોમ વાળા નહીં આવી.
તો તારા ભાઈ કોકના મોય ઉભું રહેવું પડે, વાત કરી રહી તે શાંતિ રાખ કે.
એટલે ભલા મોડા તમે મને બોલ બોલ કરો, એ ગોવિંદજીને મોં ઠકાણું હોય જોજો તમે.
હા એ ગોગલાને જોવાનું, મારે થોડું જોવાનું હે.
હું તો જાઉં મારા ખેતરમાં કપા વેણા તો જો.
હા તે ભાઈ ના ભૂત કોઈ નહીં, આ રસ્તો પડે હેડ તો થઈ જજા હેડ.
હા હું તો જઉં તને જો.
હા જા, આઈ જજો કે મારો છો. ઓય આપણા પર ગરમ થાય છે મારો છો તાણા. આ ગોલું છે કે કેટલા રહ્યું કંટાળો લેવા આવે હેડ કા હેડ ઓમ.
તમે શાંતિ રાખજો ગોવિંદજી, તમે બોલતા નહીં, હું વાત કરું.
મારે હવે તૈયાર કરો, કોઈ ઈવન ડોશી મળશે ને તો મુએ નહીં આવું.
અલે એ શાંતિ રાખો કે કીધું જ ખરા, કોઈની ડૂસી મારવી નહીં. લાલબા, અ લાલબા, બહાર આવજો.
આવો કડવાઈ, આવો આવો.
ઓ ભલા મોણા આબુ જ પડે ને. તમ તમાર ભાઈ ગોઠતા નહીં, તમ ફૂલ તેરવા આબા ના પાડો છો.
તે નાચ પાડું ભલા મોણા, અમે વધના હોય એવી રીતના ધીરે કેવા આવી હેરતા પછી મને બોલાવા યાર કોણ આવે?
અલ્યા પણ ભલા મોણા તમને ખબર પડે કે નહીં, તમે મોટા છો યાર, અને આમ જ કહેવાનું હાટું ના રાખવાનું હોય. મૂળ ભલે હેડતા પગે કીધું પણ કીધું જ ખરા ને, અમને કોઈ અગાઉ નતું કીધું, સવારે જ કહેતા ગયા અમને.
એ કળવાજી, આરા મોટા પણ બધું આયોજન ઓવન ના કરવું પડે, મારે મારે એકલાને કરવાનું આયોજન આર્યું.
અલ્યા ભલા મોણા, આ તો તમાર ડોશીની વાત છે, કુટુંબનું હોય તેરા કરી. આ તો તમાર ડોશીની વાત છે એટલે તમારે જ આયોજન કરવું પડે.
હા, હોજે બોલાઈને બધાને કેવું પડે કે ના કેવું પડે?
અલ્યા આવી કીધું ના કીધું ભલા મોણા, હેડવાન ટાઈમે મૂળ કીધું ને તમારે આબુ પડે, તમારે આવી ગોડી હેડ ચો પકડવાના આવે હ.
એ કળવાજી, મને ખબર નથી ડોશી પહેલી વહેલી મરી એટલે મને ખબર કે આયોજન મારે કરવાનું એ.
અલ્યા મોણા એક જ વખત મારે યાર, તમ ખબર પડતી નહીં તમે એ ભલા મોણા આવું કઈ કઈ જ બાફો. આવી વાની વાતો સાઈડમાં મેલો અને તમે હેડો વાન ડોશીને ફૂલ તેરવા.
મારે નહીં આપવું તો
અલ્યા સમજુ મોણા થઈને ભલા મોણા તમ ના પાડો.
તો પછી કોઈને ઇવન ડોશી મળશે તો આપણે નહીં આવીએ, લાકડે નહીં આવીએ, કે
અલ્યા એ
આ જુજો આ
પોણી લેવાય નહીં આવીએ, કે બારમા નહીં આવીએ, કે ફૂલ તહેવારવાય નહીં આવીએ. ચોખ્ખી વાત છે.
અલ્યા બોલતા બોલતા આવડતું નહીં તમને ભલા મોણા, ચમ આવું બોલી રહ્યા હો? કોળિયા ફળ બોલશો નહીં, હું વાત કરું છું ને. લે હેડો તમે.
એ નહીં, પણ આ જોજો કેટલી દોઢમાં વાત કરે. ઓની કોઈ વાતોમાં હોય કે ઓના હંગાત તો જવાય
અલ્યા મૂળ તો તમારો ભાઈ છે ને ગમે એવો પણ યાર તમ ભલા મોણા એ ભૂલી જો. લે હેડો.
નહીં આપવું. એક કામ કરો, તમે એકલા જી આવો છો હાડા તા કડવાજી, તમારે નહીં જાવ, રહેવા દો.
અલ્યા એ ભલા મોણા એકલા ફૂલ તેરવા જતા ના હારા લાગી ને એકલા જવાય નહીં. તમે હેડજો, એ બધી વાતો સાઈડમાં મેલો. કોઈ ખારો પ્રસંગ હોય ને તો મોણો મોરથી કે આમાં તો કે એટલે આપણે તૈયાર થઈ જવાનું હોય.
પણ મને મને આમાં ઓછી ખબર પડે છે, હું નવો છું, મને ખબર નહીં પડતી. તમે બધા જૂના, તમને ખબર પડે.
અલ્યા મેલો કે શાલ ભલા મોણા તમે બોલ્યા વગર ઉભા રહો કી હું નહીં યાર. લે હેડો તમે હેડજો, બીજી વાત છોડો.
જો આટલી વખત તમારી શરમે આવું હું, પણ
અલ્યા અમે આટલી વખત જ આવવાનું, વારા ઘડીએ તો ઈવન ડોશી મરશે કો.
એમ વાત નહીં, બીજું ત્રીજું કોઈ કામ હોય ને તો પછી આગલા દાડે કેવું પડશે હો.
ગમે એ કોઈ વાત હોય ને તો ગોવિંદજી તમે બીજાને કોક ના કહો, તમારા મોટા ભાઈ અગાઉ કહી દેવાનું.
હા,
હા,
પણ તાત્કાલિક કોઈક વાત બને તો પછી હું તાત્કાલિક કહેવા તારા ના પડે મારું કરવાનું કહો.
મારી વાત સાંભળો, તમને એવું લાગે ને કે કોક વાત બને એવી છે તો બને કે ના બને વાના અગાઉથી કહી દેવાનું.
હા, મને કશું વાંધો નહીં, અગાઉથી કહી દે ભાઈ સાહેબ.
તાણ પછી
લે હેડો આવી ભલામણા. ખરેખર જોવા જઈએ ને તો તમે બે ભાઈ એક જેવા હા, ઈ અઠીલા અને તમને બોલતા આવડતું નહીં યાર.
ના ના, હા, હું કહું આમાં આગળ નહીં ગોબરોજી, ગોબરાજી ડોશી આવી રહેલી હે, બે ત્રણ દાડા પટુ પટુ થઈ ને એને અત્યારથી જોડ કરી દઉં, તૈયાર રહેજો બે ત્રણ દાડા છે.
હા હા ના ના પેલા ઓય જઈએ પછી કહેજો ભલા મોણા.
એ તો આઈને કહું નહીં.
હા હાલ કોઈ કેવું નહીં. લે હેડો કે હેડો.
હેડો.
થોડો
હા,
ભરતજી જવા દો, ગોલાની ડોશીને આપણે તેરવી નાખતા રહીએ. ગોલો હો પડી રહ્યો.
એ બા બરોબર તો હેડે હો,
તારી ડોશી તેરવા.
અલ્યા ગરદાણી વગર.
પણ બધા આબા તો દો યાર.
એટલે આ પણ આ ઘર ધણીની હું વાત કરે, કઈ નો ગયો છે, કને કન ચોટી રહ્યો છો. અમારે બેહી રહેવાનું હોય કે તારી વાત જોઈ?
અલ્યા મારી વાત હોભળો ભલા મોણા, આ બે ભાઈ લડ્યા તા એટલા વારથી.
આ તમે કેવો.
કેમ લડાતા લે?
પેલા રિહાણા હતા કે મને નહીં આબુ હેડવા ટાઈમે કહી હતી.
તારા ભાઈ હેઠા પગે કીધું બોલો.
એટલે આ તો શેઠથી એવો હ મને માતા નરી હેણો.
અલ્યા આવામ ખોટા પાડવાના હોય. અલ્યા લગનમાં રિહાએ હારા લાગીએ ભલા મોણો, તો રિહાવતાય આવડતું નહીં.
અરે ભાઈ, તમારા કરતી બા હારા બાના વ્યવહારમાં બધી ખબર પડી ગઈ. હું કદાચ અડધો કલાક મોડો પડાવે ને તો મારી ડોશી બા તેવડી ના આવતા રોજ.
એ તારા ભા, આ તારી ડોશીનું માટલું તે મને પકડાય ને એટલા અમે દઈએ છીએ, નકર કદી ના દઉં હમણાં પસાડે ભોય હમણાં.
આ તમે જૂના ખરા, તમને ફાવા વધારે આવ્યો.
ના ભાઈ, આ પકડજે તારી, આ તારી ડોશીને પકડ તું.
પેલા ડોશી તમારી જી, પછી મારી જી.
અલ્યા હાલ તો હેડ્યા તા.
આ તો ઓની વાત જોઈને યાર કંટાળ્યા, વાત કરી હતી.
બા તમાર ડોશીને તેરવા ગયા તો કોઈ હોજે બધાને ભેગા કરીને નતું કીધું કોઈ?
હા, એટલે આ ઉભો રહેજે.
તા હે બા,
આ આ ગોલાનો છોકરો તો પૈણા સાથે તું રિહણો હી.
અલ્યા કોઈ કોઈ નહીં બા, હેડવા ટાઈમે કે મને કીધું ને એટલા હું ના આવું. આ બે માં એકે ભાઈને ઠા નહીં યાર.
એટલે તાર કોઈ અમને કોઈ હોજે કહેવા નતા આવ્યો, અમને હવારે જ કીધું છે.
આ તો જોણે આપણામ લઈ જવા ને એવી રીતે કગરીને લાયો વાન તો મોટા એટલા ખોટા હી.
પણ યાર તમને ઠપકો નહીં આલતો, હું તો મારા ભાઈને ઠપકો આલું યાર.
પણ મને આમાં ખબર પડતી નથી, હું શું કરું કેજો યાર.
અલ્યા અલ્યા પણ ડોશો તેરા આમ તો રિહાવાનું ના હોય.
આ ને એમાં આયરા હું કઈ ખબર કે મારી ડોશી પહેલી વખત મરી ગઈ ને તે મને કોઈ ખબર નહીં પડતી.
હા, તો હું બીજી વખતે મારા.
જોજો.
હા,
અલ્યા મોણો એક જ વખત તું મારા નેટ સમજાયા બે જણા.
એટલે આ બેન તો બુદ્ધિ જ નહીં યાર.
પણ મને બા વ્યવહારમાં કોઈ ખબર પડતી નહીં. આ ડોશી મારે એટલે શું કરવાનું શું નહીં કરવાનું મને ખબર કહો.
આવી મારી વાત હોભળો, એક જો બેહવાન કરજો નેકળી હેડો.
હા હેડવાન કરો હેડો.
ઉભા રહો, ચોકણ જા, પેલા બાબુલાલ આવી, બાબુલાલ ને લઈને જવાનું. હ
એ એટલે આ બાબુડો આવીને તો કંટાળીને ઘેર જતો રહ્યો.
બાબુલાલ આ નહીં હતી
કંટાળી ઘેર ના આવી ગયા.
હવે નાહી ગયો, તું મોડું કરતો તો ને તારા.
વાહ, તારે આ બાબુ ચીતણ કરી રહ્યો, જુઓ તો ખરા. એને મારી ડોશીને ફૂલ તહેવારો આપવું પડે હ, એટલે મારો છે ધ્યાન નહીં ગયો. અરે શું કરવાનું કેજો.
એવું નહીં, એવું નહીં ભાઈ, ઓય ખાસી ગળા ઉભો રહ્યો, પૂછા ભરતજી રહ્યા, પણ તમે લેટ આયા ને એટલે નાહી ગયો.
કશું વાંધો નહીં, લો હેડો આગળથી મારા હકાને લેવાના પાહો.
તો હવે બાબુલાલ ને નહીં લેવા.
ના બાબુલાલ ને નહીં લેવા, બાબુલાલ ની ડોશી મળશે, બાબુલાલ મળશે તો હું નહીં જાઉં. મને મોનું કરતા સારું આવડે.
એ એ
અલ્યા એ આ બધું ઢંગ ઢાળા વગરનું થઈ રહ્યું, કંટાળવાનું હું કેવું મારે.
પણ અમે બાબુની તૈયારી જ છે ભાઈ, આવતા કાતકમાં બાબુ તરશે.
એ ગોવિંદજી, તમારા લીધે તો મારે બીજી વધી જતી કરવી પડી તમારા ડખામ તો.
હા લડ આવી જા, દોડો બે જણો.
ખરેખર આ કૂતરાનો સંગ કાશી હેડ્યો હનો પોક.
એ ભાઈ, જે કૂતરા હોય ને એને કહેવાનું, આપણે કૂતરા બૂતરા નથી.
કહેવત છે ભલા માણસ, કોઈના વિચારો જ મેચ થતા નહીં. હને આપણે આ ગોવિંદજી ડોશીના ફૂલ તેરવીએ.
એટલે પણ આ ઓના બધા ડખા હી યાર.
લડો હવે આપણે તો જઈએ, મારા હગા લઈને નીકળી જઈએ બસ.
બાબુલાલ નો નહીં લેવાનું.
ના ના, બાબુલાલ ને નહીં લેવા આવી.
હારું હેડજો ભાઈ, બે બે હવાન કરો.
એટલે આ વળી વળી પાછો બાબુડામ બોલાવા જા તો વળી મોડું કરી નાખ્યું.
એ કળવાજી, તમને વ્યવહારમાં ખબર પડે તો હું વિધિ કરવાની હે
અલે એ તો આપણે મહારાજ હશી કા.
હા,
એવું છે એમ ને?
હા, ભલા માણસ કા ચિંતા કરો.
એ નહીં,
ના પછી બાર નેમાજી લેતા જઈએ, નેમાજી મહારાજ
અલ્યા હવે આ નેમાજી ને ચો ગોતવા જાહુ યાર તમે.
એનામાં હા કઈ વિધિ કરતા હારું, અંત્ર મંત્ર તંત્ર બોલી હારું
એ એ એ એ એ
એ નહીં, ઈકણ હોય જ મહારાજ. બેસી જજો. અને હું કહું ભાડું આ ગાડીનું બાલવા નહીં.
હા,
મોહન આલુ લે.
આગળ બેઠા હોય આલા ભાડું,
એ તારો ભાઈ મોટો હું એટલે આગળ જ બેહું વાત કરી હતી. હે
તો પછી માટલી પકડીને બેહી રહો.
ના રે, તારી ડોશીને મારે ગોળી બુટા બેઠો પાછળ જા. આઈ ગયો તે મોટા ઉપાડે.
હાલ હું હાથની પકડીને બેહી રહું હો.
હું તને આમ છોને માનું નહીં હાલ લાગતું.
તો માટલી પકડીને બેહવું પડે, ચોખ્ખી વાત છે હોય તો.
નહીં આવું, નહીં આબુ, નહીં આબુ, એ નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ.
અલ્યા મારી વાત સાંભળો એ કંધાર.
જતા રહે તમારા ભા.
અલ્યા એ ભલા
ઓય કઈનો કલાક થી વાત જોઈને બેહી રહ્યો લે. હે અને મારા ઓછા આગળ બેહવા જતા રહી.
એટલે બા ભલા મોણા હેડા વાયકા લોકો તમે બાર વગાડી લે હો.
અલા તું એ વગાડ્યા, તું એ અમે નહીં વગાડ્યા.
એ નહીં, તમારી ડૂસી તીરવા ગયા તાણા અમે બે ભાઈ છેલ્લે ઠાઠા બે આવ્યા હતા.
આ તે બેહાડી કરે એવું નવાઈ છે.
તાણે યાર
આ તો ડોશી મારી છે, હું આગળ જ બેહવાનો, પાછળ તો કદી નહીં બેહવાનું.
તાણે પછી
અલ્યા એ બોલવા દે હો ભલા મોણા, ઘડીક ચૂપ છો, કોકનો વારો આવે. તમે ચેડે માટલી પકડીને બેસ્યો તો કોઈ ડુબળા પડી જાહો. બેહવા દો કે કંધાર ના
ના, અમાર ડોશી ચીડે નહીં બે, અમાર ડોશી આગળ જ બેસશે.
તો કંધાર તમે ચેડે બેહો.
ના, આપણે તો તો ઘેર જ જઈએ.
અલ્યા ભલા
એ નવાઈ જ નહીં તારા. આપણે કોઈ ચવાણું લડવા ખાવા નહીં, તારા ચવાણું લડવા ભાડે નહીં લે.
એ બા હેડો ખેડો, હું આવું કરો બેહી લો કે
એ નહીં, માટલી માટલી પકડીને બેસજો, બે આવું હોય તો આગળ
આ માટલી પકડીને બેહો ભાઈ.
કશો વાંધો નહીં કળવાજી, કશો વાંધો નહીં. પાછળ તો બેસી જઉં છું, પણ પાછળ જોવો શું થાય છે.
બેહો ભાઈ બેહો, પાંચ ચેડે બેહી તમે આગળ બેહો.
એ ભરતજી, આપા રૂની છે મારા હગાને લેવાના, હું કીધું કે ઊભી રાખજો ગાડી. ના ના, તમારે આવવાનું જ છે.
ના ના ભરતજી જવા દો, આ તો રહેવાનું, આ તો ઠેઠથી ટેવાયેલા હી આવા બધા.
હેડો આવે.
કાવાજી બેસી જાઓ તમે, હેડો આવી
અલ્યા ભાઈ મને ગેસ ચડાવ હોય હોય બેહવા દો,
આવી દે.
જવા દો.
અલે આગા હું તો યાર કઈ નો ઉભો યાર, તમે કેટલી બધી વાર કરી યાર.
હગા એકણ આપવા કોઈ તકલીફ તો નહીં પડે ને તમને?
અલે એ ઈવન ગોમનું ગોદરું ભલા મોણો હોય, આ બાબાની તકલીફ આવો હગા.
આવો
ના ના, પૂછવું પડે મારા.
ઓય ઘર છે મારતો.
એકણ જ છે નાકામ એમ ને?
ઓ નાકામાં જ લીધું હોય.
તે વળતા રોટલા કરજો પર આવશે ખાવા.
લે કડવાજી,
હા
હું કહું આ વાનું શું કોમ હતું?
હા, આવો. અલે આવી ગોવિંદજી કેવરા ઈમન મુએ શું કરું?
એટલે આપણે ગામના તો હતા, ચાલે યાર, આ તેરવામ તો નાખો તો
ના ના, હગાન તો કેવું પડે, ચમ ના કેવું પડે ભાઈ?
શું થયું?
એમ તો કોઈ થયું નહીં, કોઈ થયું નહીં.
એમ કહી કે હગા ના કીધું હોત તો ચાલો.
ચમ ભાઈ આવું?
આ તો અમે ગોમ વાળા તો જઈએ છીએ તાર.
હા તે અમાર જરૂર નહીં, હું તો હેડ્યો ઘેર તાણ.
એ
ના ના હગા હગા
હગા હગા, મારી વાત સાંભળો, ઈવન બોલવાની ટેવ છે એ તો.
વાપરો, એક સમય તમારે જરૂર નહીં, તમારે જાવ જતા રહો, અમારા હગા આવશે. હેડો
આ તો તો હેડે ઘેર.
અલે એ ચમ બધા એક બાજુ
ના ના, એ ભાઈ તમે કહો બાપો છો,
જવા દો તાર.
તમે
પણ વ્યવહારમાં મને ખબર પડતી નહીં, મને ઓછી ખબર પડે.
તો તો હકા.
મારે પાછા વાળી ના બાદો.
અલે ભલા મોણા, તમને બોલતા ના આવડતું હોય ને તો બોલશો નહીં. હગાની જરૂર છે ને હાલ તો બાની જરૂર છે. હાલ તો
હાલ તો બાની પહેલી જરૂર છે. બાકી જો આ બધા ડોશીઓ જીવી, બાની પહેલી ડોશી મરી ગઈ, બાએ તો હું વ્યવહાર કર્યો એ બાને વધારે ખબર હોય.
એ મૂર્ખા, એ નહીં ભારો કર દે.
એટલે અમારે બધાની જરૂર નહીં.
એટલે મૂર્ખા જાજુ વિચારે નહીં, ઈકા મહારાજ હોય બધું શીખવાડી.
એટલે એ તમને એક બોલતા નહીં આવડતું, બોલતા મને આવડે હારી રીતે.
હા.
હમ મારી વાત સાંભળો, એકબીજાના પગ ખેંચ્યા વગર બેહવાન કરો. હાલ ગોવિંદજી, ચપટી ધૂળની તમારે જરૂર છે, તમે બધાની ગરજ રાખો અને ઓય મેઠાશ રાખો ને કોઈ નહીં આવે યાર.
હા, તો હું મુડા મુઢે મેઠાશ તો હોય એવું જો કરવું બોલ્યો કો.
હાલે હાલ તો કીધું યાર કે બાની જરૂર છે તો બીજાની હું જરૂર નહીં.
હાર ભાઈ,
ના, મારે બધાની જરૂર છે, બધા બેસી જાડો ભાઈ.
હા કહો તમે બેહો.
હા એમ કહો.
જેમાં બેસી જજો આપણે પેલા.
ખરેખર હાલ જેટલું બોલવું હોય એટલું બોલો.
ઓય ઓય ઓય, બાકી
હાલ તો આ બા સહન કરી લે. હા, પણ તમે કાચકમાં હેડો પછી તમારી વાત.
એ બાજુ એ બાજુ
ના, પાછળ જગ્યા પર હું લે બેસી જતું.
એટલું જમતું નહીં જો તારે.
ના ભાઈ, નહીં તા બેસી બેસી જાડો.
હા હા, જવા દો, બરાબર જવા દો.